વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પતંજલિ આયુર્વેદને કોર્ટના અપમાનના કેસમાં સુપ્રીમ કોર્ટે નોટિસ ફટકારી છે. સુપ્રીમ કોર્ટે ભ્રામક જાહેરાત અને કોર્ટના અપમાનના કેસમાં પતંજલિ આયુર્વેદિક અને તેના એમડી આચાર્ય બાલકૃષ્ણનને નોટિસ જારી કરી છે. જસ્ટિસ અમાનુલ્લાએ કહ્યું છે કે આખા દેશ સાથે છેતરપિંડી થઈ રહી છે અને સરકાર આંખ બંધ કરીને બેઠી છે. સુપ્રીમ કોર્ટે પતંજલિને ભ્રામક જાહેરાત નહીં કરવા આદેશ આપ્યો હતો. આમ છતાં કંપનીએ એક જાહેરાત પ્રકાશિત કરી હતી, જેમાં જણાવ્યું હતું કે તેની પ્રોડક્ટ એલોપેથી કરતાં સારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલિવૂડની જાણીતી અભિનેત્રીને શોધી રહી છે પોલીસ, ભાગેડુ જાહેર કરવામાં આવી છે. ફિલ્મ એક્ટ્રેસ અને પૂર્વ સાંસદ જયાપ્રદા સામે રામપુરની એમપી એમએલએ કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. આ સંદર્ભમાં કોર્ટે અનેક વખત જયાપ્રદા વિરુદ્ધ વોરંટ જારી કર્યો છે, પરંતુ તેઓ કોર્ટમાં હાજર થયા નથી. આ સ્થિતિમાં કોર્ટે કડક વલણ અપનાવીને જયાપ્રદાને ભાગેડુ જાહેર કર્યા છે. સાથે તેમને શોધીને કોર્ટમાં રજૂ કરવા પોલીસને આદેશ આપ્યો છે. જયાપ્રદા પર બે હજાર ઓગણીસની ચૂંટણીમાં આચારસંહિતા તોડવાના સંદર્ભમાં કેસ ચાલી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાં સંગીતકાર અને નિર્માતા બંડી બેન્સ પર ફાયરિંગ થયું છે. આ હુમલો મોહાલીના સેક્ટર નંબર સેવન્ટી નાઇનમાં તેઓ એક રેસ્ટોરન્ટમાં બેઠા હતા ત્યારે થયો હતો. તેઓ બચી ગયા છે. તેમનું સિદ્ધુ મુસેવાલા સાથે ખાસ કનેક્શન હતું. બેન્સન્સે ફાયરિંગ પછી ફોન આવ્યો, જેમાં એક કરોડ રૂપિયા માંગવામાં આવ્યા. પૈસા ન આપે તો જાનથી મારી નાખવાની ધમકી મળી હતી. Phone call most wanted gangster Lucky Patiala નામનો હતો. આ બધી જાણકારી બેન્સે આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની મોટી આગાહી, ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એક માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, બોટાદ, સુરેન્દ્રનગર, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં વરસાદની સંભાવના છે. બે માર્ચે ગીર સોમનાથ, વલસાડ અને નવસારીમાં વરસાદની શક્યતા છે. સાથે દરિયાકાંઠે પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. તેથી માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ ચેતવણી આપવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.